સુરતમાં હવે નશાકારક ચીજવસ્તુઓનું વેચાણ થતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ આવા નશાના વેપાર સાથે સંકળાયેલા ઇસમોને ઝડપી પાડવા કામે લાગી છે. ત્યારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં આવેલા માધવ ચોક પાસેથી એમડી ડ્રગ્સના જથ્થા સાથે શરીફ ખાન હાજી ખાન નાયક ઉર્ફે જનકસિંહ ચૌહાણ અને ભરત ભારતી અમૃત ભારતી ગોસ્વામી નામના રાજસ્થાનના યુવકને દબોચી લીધા હતા અને તેમની પાસે અંગ ઝડપી લેતા કુલ રૂપિયા 26.8 લાખનો 268 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી ભરત ભારતીની પૂછપરછ કરતા અગાઉ પણ તે રાજસ્થાનથી ડ્રગ્સ લાવી નાઇજીરિયન ઇસમોને આપતો હતો અને ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાં એમડી ડ્રગ્સ ડિલિવરી કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બે યુવકને એમડી ડ્રગ્સના ગુના હેઠળ ધરપકડ કરી આગળની વધુ તપાસ શરૂ કર્યાની વિગતો જાણવા મળી હતી.
કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઈસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમને પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ જે જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતા આમની પાસેથી અંદાજે 270 ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતા આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે જે ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એને ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, તો આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે 27થી 28 લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.